મેં કીધું આપણે છોકરાને હગાઈ દેખવા જવું છે, તો હેડો રાતા હગાઈ દેખતા હોય. છોકરી છે બાની, હેડો હગાઈ દેખતા આપણે હેડો.
આવરા આવરા મહેમાન, આવો આવો.
આવરા રામ રામ.
રામ રામ. બેહો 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 બેહો. શાંતિ બીજી?
હા શાંતિ, તમે હવે શાંતિ દે? હમણાં થાચ્યા છે એવા લાગો છો.
ઓ મહેરબાન. અરે શરીર આખું કમળાઈ ગયું છે આખે આખું, અને ઉધરસ સવાસ બધું હેરાન થઈ ગયું ખૂબ.
એવું છે એમ? બરોબર બરોબર. હમણાં થાચી ગયા છે, બહુ ઘણા થાચ્યા છો હમણાં તો.
છાતીની અંદર ધબકારા મારે, રાડ કરાવે રાડ.
એવું છે એમ? એવું છે એમ ને? બરોબર બરોબર. અમારે સમાચાર મળ્યા છે કે અમારા છોકરાની હગાઈ દેખવા અમે આયા છો તમારી અહીંયા ઘરે.
બોલો.
અમારા છોક
આવે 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 ઉકેરો હોય હવે આવે, હો જણા આવે. બે મો ચાલો. એ ડોશી તમે લે.
હે રામ, હે કુદરત, મારા બાપા, આ તો ક્ષેત્ર જોતો.
ઓ રામસિંગા, આવરા મહેમાન આયા, માં બાયલી જોવા હારું આવરા.
હવ ચેને તમારે મહેમાન આયા એમ ના જબરું કર્યું લ્યો તો.
ઓ ભાઈ, આવરા આવરા આવરા
ઓએ એ ભગવાન, તો
આવરા. આ લઈને આયા તમે?
ક્ષેત્રે જોતો આપણે ઉગમણે.
એવું છે.
રામ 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 રામ, ઠીક છો?
રામ રામ રામ. આવો ઠીક. બે રામસિંગા બે.
ના રેડી રેડી.
ચા મેલ દે.
ચિયા ગોમના છે મહેમાન?
આયા છે મહેમાન ઘણા શેઠા નથી, નજીકના છે.
ઓહો, એ ભગવાન, તો એમ ના જબરું જબરું લ્યો.
એને સમાચાર મળ્યા એટલે હેડ્યા.
ये फंस गया
ના બરોબર.
ના બરાબર, તમારી છોકરીનું જોવા આયા હતા એમને?
इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
ના ના, જબરું કર્યું, જબરું બચારીનું થઈ જાય તો હેરથું છે હો.
જોતા ઓલી તમારે બાપડી ઓલી ગોંડીડી છોકરી હતી ઈ ને? ના ના બરાબર બરાબર, એનું થઈ જાય તો બચારીનું હારું.
ચોટી કપાળા કર્યું કોઈ ના કર્યું, મારા પુત્રને આ લોસા મારવાનો છે. જોવા આયા છે મારા પેલા ઊંધું કરી બેહવાનું આલ્યું.
આમ તો રેડી કર્યું. હમણાં તમારે બાયલીનું ઓખાનું ઓપરેશન કરાવ્યું તો હવે તો રાગે છે ને, આમ રેડી છે ને?
હા બેટી, આને કોઈ ના કરે એવું કરીને લોટી કપારે. અને હવે તગડો પડશે, બીજું કઈ નહીં. મારે છોડીને હગાઈ થવા દેશે નહીં. એ ડોશી હા ચા મિલ લે.
આપણે પછી તમારે આ ક્ષેત્રે બાય લીધું હોય, હેધણા લેવા જી તદી કને લેબડે સળી તી ને પડી જી તી ને પગનું કોક કે કે મેં હમાસાર સાંભળ્યા હતા કે ફ્રેક્ચર થઈ ગયું તું ને પગ ભાજ્યો ને ઘણા દાડા ઘટવી હોસ્પિટલમાં રાખ્યો ને હવે પગે આમ રાગે હેડાય છે કે નથી હેડાતું?
ફસણા જબરા ફસણા
હા બેટે, આને તો એવું કર્યું ન કરે એવું એમ થાય છે કે મરી નાખો એમ થાય છે. એ દસ પીલી નાખું એવું થાય છે. હાલ નહીં આવું મારો બેટા પરી ભગાવે બધાનું.
આમ તો સારું કર્યું હો હવે ભાઈ, તમે આ ઘરના મળ્યા હતા, બાપડીને હગાઈ થઈ ગઈ, નકા મારે બેટું કાઠું કામ હતું, પણ રેડી છે તમારે તમારા ધોગું હો, રેડી મળી ગયું. લો હેર તું તારા વેલા બે તો હો.
મારા બેટા ફસણા આવી જગ્યાએ. એટલે હવે તમારે બાથરૂમ ચો છે? બાથરૂમ
ભારતીય છે, ભારતીય
પેટમાં ગડબડ થયેલા. હેડ દે, ઉભો થા, હેડ ઉભો થા, હેડ.
ભારતીય ભારતીય. હેડ આવજો.
મારા બેટે આને તો કોઈ ના કરે એવું કરી નાખી છે. નેટ માર છોડીનું થતું હતું અને વેવાઈ વળીને આપશે નહીં. હમણાં આ લોટી કપાળો છો ને, એને મેં બોલાવ્યો કરમ ભમરાને, એ નતો બોલાવવાનો કાયદેસર. કાતાર મારે છોડીને સો ટકા સો ધોરણ ખવડાવી દોત, પણ મારા બેટાની આને એવું કર્યું છે આ લોટી કપાળે ચો પના લેવા હેડે તો મારા ગામમાં એ આવું નખોદી હોય. મારા ગામમાં આ પૂણ્યો નકોમો સોરી ભમરારો આવ્યો. નેટ તો છોકરીનું સેટિંગ થતું હતું અને ભમરારો મસ્તમાં આવીને ફાડ મારી મારા બેટે. હવે આને ચોક હું ફાડ મારું યાદ રાખજો. હવે ના થવા દે, એના છોકરાનું ના થવા દો. બરોબર, હવે પૂરેપૂરો કોટો કરવો હવે.